નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અપહરણના ગુનાનો ભેદ ગણતરીના જ કલાકોમાં ઉકેલતી વડોદરા શહેરની છાણી પોલીસની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગણતરીના જ કલાકોમાં અપહરણ જેવા ગંભીર પ્રકારના ગુનાનો ભેદ ઉકેલી વડોદરા તથા પંચમહાલ જિલ્લા ખાતેથી આરોપીઓને પકડી પાડતી વડોદરા શહેરની છાણી પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીઓના નામ અરવિંદભાઈ ગુલાબભાઈ પગી, જીતેન્દ્રભાઈ મગનભાઈ પગી, વહીદભાઈ અભયસિંહ રાઠોડ, સંજયભાઈ અમરાભાઈ રાવળ અને જીતેન્દ્રભાઈ જાલમભાઈ પટેલ તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી કબજે કરેલ મુદ્દામાલ તરીકે ગુનાના કામે વપરાયેલ અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન 5, જેની કુલ કિંમત રૂપિયા 18,500 તથા બે વાહનો, જેની કુલ કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ કિંમત રૂપિયા 3,18,500નો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.